શ્રાવણ મહિનાના પ્રથમ રવિવારે આ વ્રતની શરૂઆત થાય છે અને રવિવારે બીજા રવિવારે પૂરું થાય છે. બહેન ભાઈના ઘરે જમવા આવે ત્યારે ભાઈ યથાશક્તિ દાન આપીને રાજી કરે છે. એક કણબી હતી, તેને સાત દીકરા હતા અને એક છોકરી હતી. છોકરીને પરણાવી પણ સાસરેવાળા તેડવા ન આવ્યા. છ ભાઈઓ સારું કમાતા છતાંય છ જુદા રહેતા હતા. પણ સાતમા ભાઈના સૌથી નાનો હતો, તે થાય તેટલી ઘણી મહેનત કરે અને માંડ માંડ પૂરું પેટનું પૂરું થાય. તેની સ્ત્રી મા બાપની સેવા કરે. બહેનને ખાનકા જાજા જેમ એટલે ગરીબના ગરીબ જ રહ્યો હતો. બહેનના નાના ભાઈની મદદ કરવા વિચાર કરી કામ કરવા લાગી, છતાં ભાઈઓની પાસે ગઈ પણ ભાભીએ તો વળી મદદની ભરેલી મનની ભરેલી અને ભાભીઓ કહે, અમારેથી બીજું કંઈ બીજું કામ તો નથી, પણ ઢોર ઢાંખરા ચારવા જજો, એ ટંકે વધુ ઘટું ખાવા મળશે. બહેન તો ઢોર ચારવા જાય અને છ ભાઈઓના ઘરે બધું ઘટું ખાવા લઈને ઘરે જાય. એક દિવસ નદીએ નાવા નાવા જતી છોડીઓ જોઈને બહેને પૂછ્યું, બહેન, તમે શું કરો છો? શું કરો છો? છોડીઓ કહે, અમે વીર પસલી વ્રત કરીએ છીએ. વીર પસલીના દોરા લઈને દોરા લેવાથી શું થાય? છોડીઓ કહે, બારે માસ ભાઈનું સુખ મળે અને બહેન ભાઈને કોઈ તકલીફ ના પડે. બહેન, મારે વીર પસલીનું વ્રત લેવું છે. છોડીઓ કહે, આજે ભાઈનો દોરો બાંધવા માટે ભાઈએ જ ભાઈ ભાઈ જે આપે તે ખાવું. બહેને વીર પસલી વ્રત લીધું અને દોરાને દોરા લેવા બેઠી. છોડીઓ છોડીઓએ લુગડાના સાત તાળા.